નવસારી ખાતે સરકારી અનાજનો જથ્થો જ્યાં રાખવામાં આવે છે તે ગોડાઉનના મેનેજરના ઘરેથી સરકારી અનાજનો જથ્થો ઝડપાતા પુરવઠા ખાતું દોડતું થયું હતું. સરકારી અનાજની ચોરીને વેચાણ થતું હોવાની ઘટનાઓ અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે. ત્યારબાદ સરકારી કાર્યવાહી બાદ ફરી પાછું આ પ્રકારનું તંત્ર રાબેતા મુજબ ચાલતું પણ હોય છે. તે જ રીતે નવસારી ખાતે સરકારી અનાજના ગોડાઉનના સપ્લાયર તરીકે નોકરી કરતા કિશન બાબુભાઈ વણઝારાના નવસારીના કબીલપોર ખાતેની રામેશ્વર પાર્ક સોસાયટીના ઘરેથી સરકારી અનાજનો જથ્થો ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. કિશન બાબુભાઈ વણઝારાના ઘરે સરકારી અનાજનો જથ્થો છે તેવી માહિતી મળતા જ નવસારી શહેર ગ્રામ્ય અને જલાલપુરના મામલતદારોએ તેના ઘરે છાપો મારી સરકારી અનાજના ચોખાના 19 જેટલા કટ્ટામાં રહેલ 950 કિલો જેટલો ચોખાનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે જાણવા મળતી વિગત મુજબ કિશન બાબુભાઈ વણઝારા દ્વારા એવી માહિતી આપવામાં આવે છે કે આ જથ્થો સસ્તા અનાજની દુકાનના પરવાનાદારને આપવા માટે ઘરે રાખવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે પુરવઠા વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરાયા બાદ શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું છે. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.